આ ઢોલરવા ગામ, રામકુભાઈ વાળા. આપણે ખેડૂતના મોઢેથી સાંભળવી કે એને આ માંડવીનું વાવેતર કરેલું છે, કેવું છે. બધા વિડીયો મૂકે છે. આપણે કોઈનું માર્કેટિંગ નથી કરવું, પણ ખાસ ખેડૂત મિત્રોને જાણવા મળે કે કઈ માંડવીનું વાવેતર કરવાથી કેવું ઉત્પાદન મળે એના માટે છે. તો આપણે ખેડૂતને જ પૂછીએ. બાપુ, આ કઈ માંડવી છે?
Rainbow.
Reno?
Reno reno.
Reno, હા. કેટલા વીઘાનું વાવેતર છે?
150 વીઘાનું.
કેટલાની જાળીએ વાવ્યું?
16ની જાળીએ વાવ્યું.
16ની જાળીએ વાવેતર કરેલું છે અને આટલો બધો ફાલ. આમ જોઈ લો, જોઈ લો મિત્રો, આ તમને દેખાય છે કેવો ફાલ છે. આ કેટલા છોડવાય છે બાપુ? 8-10 છોડવાય છે?
હા, એટલે 8-10 છોડવાય છે.
8-10 છોડવા છે. આમ જોવામાં તો લાગે છે માંડવી ખાખરી ગઈ હોય એવું. જો મિત્રો છે, પાક માથે માંડવી આવી ગઈ છે.
પાક માથે આવી ગઈ.
છોડવો નાનો થાય, આ એક વેતનો છોડવો છે, જોઈ લો, બરાબર. અને સામે આ ઉત્પાદન જો, આ ખેડૂ છે અને આ ભાગીદાર છે. આ ભાઈએ વાવેતર કર્યું છે. અને કેટલા દિવસ થયા?
90-92 દિવસના ગાળે.
90-92 દિવસની માંડવી થઈ છે અને ફૂલ પાકી ગઈ છે, હવે કાઢવાની છે. આ તો વરસાદની આગાહી છે એટલે કાઢી નથી. આજ બાપુ આ ઘેરે ઓળા પાડવા લઈ જતા હતા અને ખાસ ખેડૂતોને જાણવા મળે એટલે આપણે વિડીયો બનાવ્યો છે. લુંબે ઝુંબે ફાલ આવ્યો છે. બાપુ, આનો કેવો ઉતારો કેવો આવતો હોય છે?
આનો 40થી 45 મણનો પોર એને ઉતારો આવ્યો હતો.
કોને?
આ ભાઈ પાસે બિયારણ લીધું એની પાસે.
બરાબર. આ તમારા સંબંધી હતા?
હા, સંબંધી પાસે લીધું.
જો સંબંધી પાસેથી બિયારણ લીધું છે મિત્રો, અને કાસા વીઘામાં એમ કે છે 40 મણનો ઉતારો આવ્યો હતો. તો આપણે તો ગાયકવાડી છે ને, ગાયકવાડીમાં કેટલો ઉતારો આવશે શું લાગે?
હા, ગાયકવાડી વીઘા. 50થી મણની આળે ગાળે આવી જાય.
બરાબર. પણ આપણે તો 40 થાય એટલે વસૂલ ને.
40 મણ વસૂલ આપણે.
જો ખેડૂત મિત્રો, તો ખાસ આવી સારું બિયારણ વાવો અને સારું ઉત્પાદન મેળવો. બસ આ જ હેતુથી આપણો વિડીયો હતો. જય જવાન, જય કિસાન.